એ મા મોગલ, મોગલ મા અમર, જય મા મોગલ. ભીમરાણા આવ્યા છે, ભેગા ભેગ દર્શન કરતા જાય હે ને.
હા, ભીમરાણા માતાજીનું
મોગલમાની જન્મભૂમિ છે, તો અમે dwarka આવ્યા છે તો ભીમરાણા જતા આવીએ. પાછું અહીંયા ખાસથી ન હોય અને જો તમને બધાને બતાવીએ, માતાજીના દર્શન બી કરાવીએ, નજીક જ થાય. આ મોગલમાનું મંદિર છે, મસ્ત કેવું છે જો.
અમે જ ખાવાનું તો
હિંગળાજ માતાનું મંદિર છે જો અહીંયા બીજું.
અહીંયા દર્શન કરવા
હમ
સુતા હિંગળાજમાં છે.
બસ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જો દ્વાર dwarka થી નીકળી અને અમે અત્યારે આવી ગયા છે અમારા કુળદેવી માતાજીના મંદિરે ghumli.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
તો ghumli પૂગી ગયા. પેલા આપણા સંબંધી ત્યાં ગયા હતા, પણ પછી કઈ વિડીયો ઉતારો નતો. અત્યારે અમે ghumli પૂગી ગયા. તો તમને દેખાડીએ અમારા માતાજીનું બધું મંદિર ને બધું.
બરડા ડુંગર કહેવાય આને.
હા, બરડા ડુંગર છે. ઓલી શું છે ભાઈ, પોરબંદરની આન બાન નિશાન કા બરડો,
હા, બરડા ડુંગર.
બરડા ડુંગર. જો ડુંગરા દેખાય.
જો ખાલી કેવું મસ્ત વાતાવરણ અહીંથી જ લાગે, તો ત્યાંથી તો કેવું મસ્ત લાગે છે. આપણે પેલા આપણા માતાજીએ જાવું.
જય વિશ્વાસ માતાજી.
જો તો આપણે આપણા માતાજીએ પૂગી ગયા. અહીંયા જો આ રીતે નેહડામાં રહે છે લોકો. જો કેવો મસ્ત ઊંટ ને બધું અહીંયા આ રીતે જંગલ જ છે, આખું બરડો જંગલ, બડા ડુંગરનું. અને આ રીતે ડુંગરા ઉપર ક્યાંક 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 આ લોકોના નેહડા હોય બધી. નાના છે આપણા માતાજી. જય માં વિજવાસણમાં. લાવો હું લઈ લઉં.
તો ફાઇનલી અમે અમારા કુલદેવીના માતાજીએ પહોંચી ગયા છે.
પૂગી આવ્યા
એ તો ઘરેથી જ નક્કી કર્યું હતું કે માતાજીએ જવું, કેમ કે પાછું અહીંયા બહુ દૂર રહ્યું એટલે હવાય નહીં, એટલે બાઇક લઈને ગયા હતા.
કુલદેવીમાં. ને આમાં અમારી ઈચ્છા હતી કે આપણે અડધું એક કામ થઈ ગયું, એ પછી આગળ હવે જણાવશું વિડીયોમાં.
એટલે હા, એટલે હવે ફાઇનલી પહોંચી ગયા છે. ધ્રુવંશભાઈ આગળ આગળ જઈશ. જો
થોડોક ડુંગરો છે, ચડવો પડે હો.
હમ પગથિયા હે બસો અઢીસો.
પણ આમ શાંતિ કેવી છે મસ્ત,
મસ્ત જગ્યા છે મારા કુલદેવી માની.
આખો bardo dunger કેમ છે વાત.
આખો bardo dunger છે. અને એમ તો મેન માતાજી અમારા ત્યાં છે આગળ, ઉપર ચડીને તમને બતાવું. ફાઇનલી જો અહીંયા પહોંચી ગયા છે માતાજી.
પૂર્વીને એને બધાને દર્શન કરાવી.
હમ
આની અંદર કેટલા માલધારીઓ રહે.
ને જો સર આવે છે પાછળ પાછળ. જો ફાઇનલી વિજવાસણ માતાજીની અહીંયા પહોંચી ગયા છે. વિંધ્યવાસીની માતાજી પર કહે છે. તો ફાઇનલી પહોંચી ગયા છે માતાજીના સ્થાને.
પર્વતમાં નિવાસ કરે છે વિંધ્યાવાસી. વિંધ્ય એટલે પર્વત ને પર્વતમાં જે નિવાસ કરો, વાસી એટલે પર્વત.
જો ફાઇનલી એનો મેન માતાજી તો ઉપર ઉપર છે, આપ પરા કહેવાય એના.
આભ ઉપર ડુંગર કહેવાય એને. ને જે બરડાનું સૌથી ઊંચું શિખર છે.
ત્યાં તો કંઈ છે નહીં પગથિયા, રફ જ છે.
આમાં ઘણા એવડા બરડા ડુંગરની અંદર કેટલા માલધારીઓ રહે એમ.
હે
અગરબત્તી,
લઈ લઉં ને.
અગરબત્તી ચુંદડી નહીં. ધ્રુવંશને બોલાવો તો. તો જો ધ્રુવંશ દર્શન કરવા આવી ગયો. ચુંદડી ચડાવી તે બધા ચુંદડી ચડાવે છે.
સામે વધારવાનું છે. સામે છે આશાપુરામાનો ડુંગર. અહીંયા આશાપુરામાનું મંદિર છે અને અહીંયા આપણા વિંધ્યાવાસીની માતાનું આ છે. જો સામે ડુંગર ઉપર ક્યાંક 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 માલધારીઓના મકાન જોવા મળી જાય છે.
હાલો તો હવે દર્શન કરી લીધા છે ને હવે ધીરે ધીરે જાય.
તો ધ્રુવન
ધ્રુવન જો જાય છે.
જોજો ફાઇનલી હા, મઢડા માતાજીના મંદિરે પહોંચી ગયા.
ફાઇનલી મઢડા પહોંચી ગયા છે. એ કેટલામું ધામ છે આ?
મસ્ત ના એ મેળો હોય કે પૂરો થયો હોય, પણ અહીં રાઇડ્સ ને એવું બધું છે.
પૂરો થઈ ગયો હોય કદાચ. સોનલ જે હોય અહીં કંઈક હતું પહેલાં પ્રોગ્રામ હશે.
હમ પૂરો થયો હોય કે જે હોય.
તો ચાલો આપણે હવે દર્શન કરીએ માતાજીના.
પણ અહીંયા જો રસ્તાનું કામ હા ચાલુ છે, એટલે પછી એમાં કીચડ ને છે ને. ધ્રુવંશભાઈ જો અહીંથી જાય હવે આગળ, એના પપ્પા એ જાય.
મઢડા પહોંચી ગયા છે દર્શન કરવા. હા હા, ઓકે ઓકે.
જે ખેતરમાં તૈયારી હાલતી હતી ને એ ડાયરાની છે.
એ ડાયરાની છે અને જન્મ મહોત્સવ છે.
જન્મ જન્મ શતાબ્દી મહોત્સવ છે, સો વર્ષ પૂરા થશે એટલે એના માટેની તૈયારી હતી.
હમ
અને એના માટેની જ્યાં ગ્રાઉન્ડમાં તમને બતાવ્યું ને, જે જે બતાવ્યું ને ગ્રાઉન્ડમાં ચકડોળ ને ડાયરો ને બધા હતો.
એ બધી એની તૈયારી છે. એટલે દસ, અગિયાર ને બાર ત્રણેય દિવસે ડાયરો, અગિયાર, બાર ને તેર, હા, જાન્યુઆરી બે હજાર ચોવીસ.
દસ અગિયાર બાર ને તેર અગિયાર બાર ને તેર એમ તમે પોસ્ટર એ મૂકી દેશું, પોસ્ટર એ મૂકી દેશું અંદર યુટ્યુબમાં, ડાયરો ને બધો છે. તો ચાલો, ને અમને એક લાભય મળી ગયો.
જેને આવવું હોય જનતા પ્રેમી જે હોય એને.
અહીંયા આવ્યા તો આરતી થતી હતી, આરતીનો લાભ નહીં
હા, આરતીના દર્શન થઈ ગયા. તો જે કોઈ આવવું હોય એ આવી શકે. જાન્યુઆરી બે હજાર ચોવીસ અગિયાર, બાર અને તેર તારીખે છે ડાયરો, તો જેને આવવું હોય એ આવી શકે છે. મઢડા સોનલમાના જન્મને સો વર્ષ પૂરા થાય એ બાબતે ડાયરોને રાખેલો. ત્રણેય ત્રણ દિવસ ડાયરો, દાંડિયા રાસ બધું જ રાખેલું છે. જેને આવવું હોય તે આ દર્શનનો લાભ લઈ શકે. ને હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે, કેમ કે ઓલરેડી સાત વાગી ગયા ને હજી અમારે એંસી કિલોમીટર કાપવાનું છે.
ઘરે. તો ચાલો,
ભલે તો હાલો, તો આ આજનો વ્લોગ આપણે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. ખરેખર જો અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલ like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો.
ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.